Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ ઢોકળાના લોટમાંથી બનતા અપમ. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અહીંયા 1 કપ ઢોકળાનો લોટ લીધેલો છે અને એને ખાટી છાશમાં પલાળીને 8 કલાક માટે મૂકી દીધેલો, જેથી સરસ આથો આવી જાય. હવે આની અંદર આવી રીતનું લસણ કટ કરેલું એડ કરી દેવાનું, કઢી લીમડી કટ કરીને એડ કરી દઈશું, કોથમીર એડ કરી દઈશું, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી આચાર મસાલો એડ કરી દઈશું. સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ એડ કરી દઈશું, અડધી ચમચી મરચું પાવડર એડ કરી દઈશું, અડધી ચમચી આદુ મરચાં એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. 1 ચમચી તલ એડ કરી દઈશું. હવે અહીંયા વઘારિયામાં 2 ચમચી તેલ એડ કરી દેવાનું. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરી દઈશું. રાઈ તતરી જાય એટલે હિંગ એડ કરીને આ વઘાર આપણે ખીરામાં એડ કરી દેવાનો છે. હવે અહીંયા અડધી નાની ચમચી ખાવાનો સોડા એડ કરી દઈશું. સોડાને એક્ટિવ કરવા માટે સેજ આની અંદર પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આની કન્સિસ્ટન્સી આવી રીતની હોવી જોઈએ કે બહુ પતલું પણ નહીં અને બહુ થીક પણ નહીં. હવે અપમ પેનમાં તેલ લગાવીને આવી રીતના તલ એડ કરી દઈશું અને એક એક ચમચી ખીરું એડ કરી દઈશું. તમે આની અંદર વેજીટેબલ પણ એડ કરી શકો છો. ખીરામાં વેજીટેબલ પણ તમને જે સારા લાગે આની અંદર એડ કરી દેવાના. હવે ઉપર પણ આવી રીતે આપણે તલ એડ કરી દઈશું. હવે આને ઢાંકીને 2થી 3 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસે થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આને આપણે પલટાવી દઈશું. આને બનતા જરા પણ વાર નથી લાગતી. પલટાવીને આને ઢાંકીને 2થી 3 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસે થવા દઈશું. તો હવે આપણે આને ચેક કરી લેશું. તો બંને સાઈડ સરસ આવી રીતના ગોલ્ડન કલર આવી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે બધા અપમ આવી રીતે તૈયાર કરીને કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા અપમ તૈયાર થઈ ગયા છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. તો હું તમને એક અપમ બતાવી દઉં. બંને સાઈડ એકદમ ક્રિસ્પી અને અંદર એકદમ સોફ્ટ તૈયાર થાય છે અને બનતા પણ આને વાર નથી લાગતી. તો મેં અહીંયા ગ્રીન ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.